જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. વિડીયોમાં તમે હીરો splendor પોલીસ પટ્ટાનું splendor જોઈ રહ્યા છો, તે વેચવાનું છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. આપણી ચેનલ પર નવા આવ્યા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી મારા નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. તમે splendor જોઈ રહ્યા છો, તે બે હજાર ને સોળના મોડલનું splendor છે. વન ઓનર ગાડી છે, એક જ માલિકે ચલાવેલી ગાડી છે. ગાડીમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. એન્જિન પાવરફુલ છે, ટાયર સારા, company colour, passing G J zero one અમદાવાદનું પાર્સિંગ છે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, સાચવેલી ગાડી છે. વીમો આ ગાડીનો ચાલુ છે એવું ગાડીના માલિક દ્વારા જણાવવામાં આવે છે. કિંમત વિશે જણાવી દઉં તો આ ગાડીની કિંમત ચાલીસ હજાર કિંમત રાખેલી છે, તે અંદાજિત છે, તેમાં તમને થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે તેવું આ ગાડીના માલિક જણાવે છે. અત્યાર સુધીમાં આ ગાડી કેટલા કિલોમીટર ચાલી છે તેની વાત કરી દઉં તો આ ગાડી અત્યાર સુધીમાં અઠ્ઠાવન હજાર કિલોમીટર ચાલેલી છે. આ ગાડીના લોકેશન વિશે જણાવી દઉં તો આ ગાડી તમને પ્રોપર અમદાવાદ જોવા મળશે. તમે ત્યાં જઈ ગાડીની મુલાકાત લઈ ગાડીની ખરીદી કરી શકો છો. ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે જ તમને ગાડીવાળા ભાઈનો નંબર મળી રહેશે. ગાડીવાળા ભાઈનો નંબર ત્રેસઠ પાંચ ચોપન અઢાર છ એકાણું આ તે ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરી શકો છો અને વધુ વિગતો મેળવી શકો.